कहे हल्के हल्के ये रंग छलके छलके, जो किस्से हैं कल के भुला दे तू। कोई होले होले मेरे दिल से बोले, किसी का तो होले, चल जाने दे कोई जादू।
તમને Madhav carnival two point zero એનું આયોજન કેવું લાગ્યું?
બહુ જ સરસ, એકદમ સરસ આયોજન, પરફેક્ટ આયોજન છે. આયોજનમાં કોઈ જ ખામી નથી અને અત્યારે આટલું રસ જોતા એવું થાય છે, ખાલી માધવબાગ સ્કૂલ એક એવી છે કે આટલું મોટું આયોજન કર્યું હશે અત્યાર સુધીમાં મેં જોયું છે ત્યાં.
બચ્ચાઓએ એન્જોય કર્યું?
બહુ જ ઘણે, બહુ એટલે એકદમ વધારે પડતો એન્જોય કર્યો છે. હવે ઘરે જવાનું ના કહે છે, હજી વાર છે એવું કહીશું.
અમે લોકો ફેમિલીમાં આવ્યા છીએ અત્યારે.
અને કેવું લાગ્યું તમને?
અત્યારે જે આપણું માધવ કાર્નિવલ ટુ પોઈન્ટ ઝીરો છે એ ઘણું સારું બનાવેલું છે. એ છોકરા ખૂબ એન્જોય કરે છે. જે ફૂડ છે તે છોકરાઓને આઈસ્ક્રીમમાં અત્યારે મજા આવે છે. પોટેટો છે, એના ઘણી આઈટમો છે એ છોકરાઓ એન્જોય કરી છે. અને એ ઉપરાંત જે ગેમ્સ છે, ગેમ્સમાં એ લોકો ઘણો એન્જોય કરે છે.
બહુ જ ફાઇન. માધવબાગ વિશે તો કહીએ તો જેટલા શબ્દ કહીએ એટલા ઓછા છે. એક સાઈડ ફંક્શન ચાલી રહ્યું છે એન્ડ એક સાઈડ આ બધા સ્ટોલ છે. સ્ટોલની અંદર ઘણી બધી વેરાયટી છે. પેરેન્ટ્સ એન્ડ બાળકોને બી ફૂલ એન્જોય કરતા ફાવે છે. એની સાથે સાથે સ્ટોલની સાથે સાથે મની મતલબ સેવિંગ કેવી રીતે કહો, એનો જે ઉત્સાહ છે બાળકોની અંદર એ બહુ જ સારો એવો દેખાઈ રહ્યો છે. અને બીજું કહું તો હું માધવબાગ સાથે બાર વર્ષથી જોડાયેલી છું. મારા છોકરા બી બાર વર્ષથી અહીંયા ભણે છે અને માધવબાગનું કહીએ તો શબ્દ ઓછા પડે. બહુ જ ફાઇન આયોજન છે. Thank you, thank you so much.
છે અહીંયાના અને અહીંયાના અ, કાર્યકરો છે, સ્ટુડન્ટો છે, બધાની સાથ સહકાર ખૂબ સરસ લાગ્યું. Enjoy, we enjoyed a lot, we enjoyed a lot. Thank you.
Family જોડે માધવ કાર્નિવલ બહુ જ મજા આવી. એટલે બહુ સારા ફૂડ સ્ટોલ છે. બાળકો જોડે બાળકો બાળકો માટે ગેમ ઝોન છે. બાળકો પણ એન્જોય કરી શકે, મોટા પણ એન્જોય કરી શકે અને ખૂબ એન્જોય કરવા મળે.
માધવ કાર્નિવલમાં તમે આજે આવ્યા છો એઝ એ પેરેન્ટ્સ તરીકે, તો તમને અહીંયા કેવું લાગ્યું?
અને માધવબાગ કાર્નિવલમાં સર ગયા ગયા વર્ષે આ વર્ષે અનુભવ વધારે સારો થઈ ગયો અને બધું ફૂડ ઝોન બધું સરસ છે અને ક્વોન્ટિટી બધી સારી છે.
માધવ કાર્નિવલ ટુ પોઈન્ટ ઝીરોનું આયોજન તમને કેવું લાગ્યું?
આજનો માહોલ ખૂબ જ સરસ છે અને અમે ખૂબ એન્જોય કરીએ છીએ.
ફૂડ એન્જોય તો લોકોએ કર્યું જ છે, પણ બહારનું જે આ વાતાવરણ છે, પેલું ગા- આ જે ગાર્ડન છે એના માટે, પછી આ પેલું સ્ટેજ પાસે જે બધું ડેકોરેશન કર્યું છે એ બધું બહુ જ સરસ છે જોવા જેવું. બાળકોને પણ બહુ મજા આવી અને અમે બધા પણ એન્જોય કરીએ છીએ. લોકો પણ એટલું એન્જોય કરે છે અને સાંજનું વાતાવરણ તો વધારે થોડુંક સારું લાગે છે. All the best Madhavbaug.
ચલો સ્ટાર્ટ. તમે તો માધવબાગના સ્ટુડન્ટ જ છો, કેવું લાગ્યું તમને આજનું આયોજન?
અમને અહીંયાનું આયોજન ખૂબ જ મસ્ત લાગ્યું. અહીંયાનું ડાન્સિંગ, સિંગિંગ અમે ખૂબ એન્જોય કર્યું અને
અમને માહોલ તહેવાર જેવો લાગી રહ્યો છે. બહુ જ રિયલીમાં બહુ જ મજા આવી આજે.
હાય બેટા, Madhav carnival two point zero કેવું લાગ્યું? હેલો, કેવું લાગ્યું Madhav carnival two point zero? શું વધારે ગમ્યું? બીજું? હજી એન્જોય કરી રહ્યા છો?
બિલકુલ માધવ કાર્નિવલ તમે આજે તમને કેવું લાગ્યું? તમારો અભિપ્રાય જણાવો.
અહીંયાનો બહુ બેસ્ટ અમને રિસ્પોન્સ મળેલો છે અને અહીંયાનું એકદમ સાનુકૂળ વાતાવરણ છે, સાનુકૂળ જગ્યાની અંદર જગ્યા છે અને વ્યવસ્થિત અમને જેવું જોઈતું હતું એ ટાઈપનું માધવબાગ સ્કૂલ તરફથી અમને મેનેજમેન્ટ કરી આપેલું છે. એના માટે અમે માધવબાગ કાર્નિવલ મેળામાં અમે હરેક વર્ષે આવવાનો આગ્રહ રાખીશું.
બેન, માધવબાગ તમારું કાર્નિવલ હતું, એમાં તમે તમારો આ ફૂડ કોમર્શિયલમાં તમારો સ્ટોલ કર્યો, તો તમારું બે શબ્દોમાં કંઈક જણાવો ને.
માધવબાગ કાર્નિવલમાં આજનો અનુભવ બહુ ખૂબ જ સારો રહ્યો. જનરલી જે બીજા એક્ઝિબિશન કરતાં પણ બાળકોની સંખ્યા પણ સારી, વાલીઓની સંખ્યા સારી હતી અને સારો અનુભવ રહ્યો. Thank you.
Madhav કાર્નિવલમાં તમે તમારું સ્ટોકનું આયોજન કર્યું તો તમને કેવું લાગ્યું? તમારો અનુભવ જણાવો.
અહીંયાનો અનુભવ ખૂબ જ સરસ રહ્યો છે. અહીંયા અમને બહુ જ બધા માણસો સાથે કોન્ટેક્ટ થયો છે, બહુ જ બધું એમ સારું જાણવા પણ મળ્યું છે અને બહુ જ એન્જોયમેન્ટ પણ અમે કર્યું છે.
તમારી પ્રોડક્ટનું સેલિંગ પણ સારું એવું થયું?
હા, થાય છે, સેલિંગ પણ થાય છે. પ્લસ અમે અમારું સલૂન છે તો અમે ઇન્ક્વાયરીઓ પણ શીખવાડવાના ક્લાસીસ પણ કરાવીએ છીએ, તો એની પણ ઇન્ક્વાયરીઓ આવે છે.
Good evening.
Evening ma'am.
કેમ છો?
બસ એકદમ ફાઇન.
તમારું શુભ નામ?
લીલેશ પટેલ.
તમારો શેનો સ્ટોલ છે?
મેમ, અમારો છે કેંગન લાઈવ વોટરનો સ્ટોલ છે, જાપાનીઝ ટેકનોલોજી છે, એનું આયોનાઇઝર છે.
Madhav carnival two point zero નું આયોજન કેવું લાગ્યું?
સુપર મેમ, એક્સલન્ટ છે એકદમ. માહોલ બી જોરદાર છે, ઇન્ક્વાયરીઝ અને ફૂટફોલ બી સૌથી વધારે છે, તો સક્સેસફુલ કહી શકાય મારી દ્રષ્ટિએ.
શું નામ છે આપનું?
મારું નામ કિરણભાઈ છે.
આજે શેનો સ્ટોલ છે તમારો?
આ સ્ટોલ છે ડાંગી વાનગીનો છે. ડાંગી સબ્જીઓ હોય છે અને પૂરા એ ચોખાના બનાવવામાં આવેલા હોય છે, ચોખાના લોટથી બને. એ આપણે સપોઝ કે દાળનું બનાવીએ ને એ રીતનું જ હોય છે, પણ આ દેશી અને સાદી વાનગી છે. આનાથી કોઈ સાઈડ ઇફેક્ટ કોઈ એવું આપણે ફાસ્ટ ફૂડ જેવું નથી.
સાત્વિક આયોજન.
સાત્વિક.
કેવું છે, વાલીનો રિસ્પોન્સ કેવો રહ્યો?
અત્યારે તો રિસ્પોન્સ સારો છે. અમે શરૂઆત કરી છે એટલે આ એવું વસ્તુ છે કે જમવામાં પણ ચાલે અને ઇવનિંગમાં ડિનર તરીકે તમે આનો ઉપયોગ કરી શકો.
કેવું લાગ્યું તમને આયોજન અહીંયાનું?
આયોજન એ સરસ, ખૂબ સરસ.
અને બધી રીતે અહીંયા સેફ્ટી બધું વ્યવસ્થિત.
Thank you. Madhav carnival two point ઝીરોનું આયોજન તમને કેવું લાગી રહ્યું છે?
ખૂબ જ સરસ. હાલ તો અમે હાલ અમે અત્યારે ખીચાનો સ્ટોલ રાખેલો છે અહીંયા, પણ વાલીઓનો બી.